મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી વિભાગ એટલે કે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત અગત્યની ધોરણ 10 પાસ અન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અગત્યની ભરતી આવી છે. જે પણ મિત્રોને નોકરીની જરૂર છે એમના માટે અગત્યની રહેશે. પગાર ધોરણ રહેશે 17,000થી શરૂ થશે. તો અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. તો અરજી કરવાની છેલ્લી તારીખ અંતર્ગત સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કરાર ઉપર. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત 11 માસના કરાર ઉપર આ જગ્યાઓ છે. જમનાબાઈ જનરલ હોસ્પિટલ વડોદરા ખાતે જગ્યાઓ છે. તો જમનાબાઈ જનરલ હોસ્પિટલ વડોદરા અંતર્ગત નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે ટેકનિકલ સંવર્ગ જગ્યાઓ માટે 11 માસ કરાર ઉપર આ ભરતી રહેશે. તો ફિક્સ મહેનતાણું રહેશે, હંગામી ધોરણે આ ભરતી છે. જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ મિત્રો માટે આરોગ્ય સાથીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે છેલ્લી તારીખ 25/7/2024 સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓફલાઈન અરજી કરશો તો એ અરજી સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, પહેલી જગ્યા છે સ્ટાફ નર્સ માટે બે જગ્યાઓ છે. પગાર 20,000 રહેશે. તો આની અંદર લાયકાત બીએસસી નર્સિંગની ડિગ્રી કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને મિત્રો, 2 વર્ષનો અનુભવ માગેલો છે. ઉંમર 40 વર્ષ સુધી તમારી ઉંમર લિમિટ રહેશે. તો મિત્રો, આની અંદર સોશિયલ વર્કર માટે જગ્યાઓ છે, એક જગ્યાઓ છે. 18,000 રૂપિયા પગાર છે. પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે MSW કરેલા મિત્રો માટે અગત્યની ભરતી છે. 2 વર્ષ તમારે મેન્ટલ હેલ્થ અને સોશિયલ વર્ક અંતર્ગત તમારે અનુભવ હોવો જોઈએ. તો આની અંદર છેલ્લામાં છેલ્લી ઉંમર 40 વર્ષ રહેશે. ઓક્સિજન ઓપરેટર માટે એક જગ્યા છે, 17,718 પગાર છે. તો આની અંદર આપણે વાત કરીએ કે ધોરણ 10 પાસ, ITI કરેલું હોવું જોઈએ. તો મિત્રો, સેકન્ડ પ્રોફેશનલ ITI pass training અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર ઉંમર રહેશે 1 વર્ષ અંતર્ગત તમારી જે અનુભવ ધરાવતા હોવા જોઈએ. ચોથી જગ્યા છે ડેન્ટલ આસિસ્ટન્ટ માટે જગ્યા છે, એક જગ્યા છે. પગાર ધોરણ 15,000 રૂપિયા રહેશે. તો આની અંદર વાત કરીએ તો આની અંદર ધોરણ માત્ર 10 પાસ માગેલું છે. એનાથી વધારે ન ભણેલા હોય તો પણ ચાલે. મિનિમમ 10 પાસ હોવા જોઈએ અને મેક્સિમમ તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો પણ તમે અરજી કરી શકો છો. તો ડેટા એન્ટ્રી ઓપરેટર માટે જગ્યા છે, એક જગ્યા છે. તો આની અંદર જગ્યા અંતર્ગત પગાર ધોરણ રહેશે 20,000. તો આની અંદર ગ્રેજ્યુએશન જે કોમર્સ સાથે કરેલું હોવું જોઈએ અથવા ડિપ્લોમા સર્ટિફિકેટ કોમ્પ્યુટર એપ્લિકેશન હોય તો તમે જઈ શકો છો. આની અંદર એક વર્ષનો એકાઉન્ટ ફિલ્ડની અંદર અનુભવ માગેલો છે. તો આની અંદર જે 11 માસના કરાર આ ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર સંપૂર્ણ સત્તા મુખ્ય જિલ્લા તબીબી અધિકારી, સર સિવિલ સર્જન, જમનાબાઈ જનરલ હોસ્પિટલ વડોદરા ખાતે રહેશે. તો આ 11 માસનો કરાર રહેશે. 11 માસના કરાર પછી તમારે આંકડા રિન્યૂ થશે. તમારે અરજી આરોગ્ય સાથીની ઓફિશિયલ વેબસાઇટ પર કરવાની છે. રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ, કુરિયરથી અરજી કરશો તો માન્ય રહેશે નહીં. તો આરોગ્ય સાથીની વેબસાઇટ પર તમારે અરજી કરશો એની અંતર્ગત અગત્યની માહિતી આપેલી છે. અધૂરી વિગતવાળી અરજી કરવાની રહેશે નહીં. આની અંદર ઉંમર 18થી 40 વર્ષની તમારે હોવી જોઈએ અને ફરજિયાત જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે ઓનલાઈન અરજી દરમિયાન. અરજી કરવાની છેલ્લી તારીખ છે 25/7/2024. તો આ હતી અગત્યની ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.